રાધનપુરમાં એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો અને અકસ્માતમાં ચારના મોત થયા છે. છ થી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ પણ પહોંચી છે. આણંદથી રાપર જતી એસટી બસને શબ્દલપુરા વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતમાં બસના ડ્રાઈવર, કંડક્ટર, ટ્રકના ડ્રાઈવર, ક્લીનર એમ ચારના મોત થયા છે. ઈજાગ્રસ્તોને રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સેવાભાવી સંસ્થાની એમ્બ્યુલન્સ દ્વારા ચારે મૃતદેહોને પીએમ અર્થે રાધનપુર હોસ્પિટલ લઈ જવાયા. તો રાધનપુરના ખારિયા પુલ પાસે અકસ્માત થયો હતો. એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો છે, જેમાં ચાર લોકોના મોત છે. તો એસટી બસ આણંદથી રાપર જતી હતી અને આ સમયે જ અકસ્માત નોંધાયો છે. બસના ડ્રાઈવર, કંડક્ટર, તો મુસાફરો પણ તેમાં સવાર હતા અને આપ જોઈ શકો છો જે રીતે દ્રશ્યો સામે આવ્યા છે તે જોઈને જ લાગી રહ્યું છે કે કેટલો ગમખ્વાર આ અકસ્માત છે. ઘાયલોને સારવાર આપવામાં આવી છે, જ્યારે કે ચાર લોકોના જે મોત થયા છે તેમનો તેમનું પીએમ કરવામાં આવી રહ્યું છે. આ અંગે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અશરફ પાસેથી. જી અશરફ, બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો, અકસ્માત કેવી રીતે થયો અને લોકો જે મોત જે લોકોના મોત થયા છે તે લોકો ક્યાંના છે, ઘાયલો ક્યાંના છે?
સંધ્યા, રાધનપુર અને સબદલપુરા હાઈવે નજીક જે ખારિયા બ્રિજ કહેવાય છે ત્યાં લગભગ રાત્રિના એક થી બે વાગ્યા ગાળા વચ્ચેના અંદર આ ટ્રક અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં ઘટના સ્થળે જ બસ ડ્રાઈવર અને કંડક્ટરનું મોત નીપજ્યું હતું. બીજી બાજુ ટ્રકમાં સવાર ડ્રાઈવર અને ક્લીનરનું પણ ક્યાંક મોત નીપજ્યું. એટલે ચોક્કસ થઈ કે ઘટનામાં ચાર લોકોના મોત નીપજ્યા છે. બીજી બાજુ બસ આણંદથી રાપર જઈ રહી હતી, જેમાં લગભગ વીસ જેટલા મુસાફરો સવાર હતા, પરંતુ આ મુસાફરો અંદર છ થી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી અને તેમને રાધનપુર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં હતો. પરંતુ ચોક્કસ કહીએ કે મોડી રાતે અકસ્માતની ઘટના કરવાના કારણે ક્યાંક હાઈવે ઉપર ટ્રક અને બસ રહેવાથી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા અને જે સેવાભાવી સંસ્થાઓ તેમજ એસટી નિગમના કર્મચારીઓ અને રાધનપુર પોલીસ મોડી રાત સુધી અકસ્માતમાં ટ્રાફિક નિવારણની કામગીરી હાથ ધરી તેમજ ઈજાગ્રસ્તો હતા તેમને હોસ્પિટલ પહોંચાડવાની તજવીજ હાથ ધરી હતી. બીજી બાજુ જે મૃત થયા છે ચાર લોકોના, તેમાં લગભગ ત્રણ જે છે એમાં જેમાં એક એસટીનો ડ્રાઈવર કંડક્ટર છે તે રાધનપુર તાલુકાના જે અમીરપુરા ગામ છે તે બાજુનો રહેવાસી છે. બીજી બાજુ જે ટ્રકમાં જે બે લોકોના મોત નીપજ્યા છે તે પણ ક્યાંક સાંતલપુર તાલુકાના રહેવાસી છે તેવું સામે આવ્યું છે. બીજી બાજુ જે એસટી બસ હતી તે રાપર ડેપો જે ડ્રાઈવર હતા તે લગભગ ખેરાલુ તાલુકાના રહેવાસી હતા તેવી અત્યારે માહિતી મળી રહી છે. સંધ્યા.
જી અશરફ, આપનો આભાર.